હેલો વિદ્યાર્થી મિત્રો, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ નવ દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન, એમાં વિભાગ બીનો પ્રકરણ નંબર એક. ઓકે, ચાલો શરૂ કરીએ. તો એનો સૌથી પહેલો પ્રશ્ન કંઈક આવો આપ્યો છે કે સાદું રૂપ આપો, બરાબર? એનો પ્રશ્ન હવે લખીએ કે ચાર root three minus three root ફાઇવનો વર્ગ. ઓકે, તો આ જે છે એનું તમારે સાદુરૂપ આપવાનું છે, બરાબર ને? તો આ જે છે કોના જેવું આપણને લાગે છે? તો કે આપણને એવું લાગે છે કે ભાઈ આ એ માઇનસ બી નો વર્ગ હોય એવું લાગે છે. તો ધારો કે ચલો એ માઇનસ બી જો હોય તો આનું સોલ્યુશન કઈ રીતે આપણે કહીએ કરીએ? એનો વર્ગ minus two A B plus બીનો વર્ગ, એ રીતે કરીએ ને આપણે, બરાબર? તો આને એ જ રીતે કરીએ. તો આ જે છે એમાં એ બરાબર શું લઈ શકાય? ચાર રૂટ ત્રણ. અને બી જે છે, બી પદ આપણું અહીંયા કયું છે? Three root five. Okay, તો ચલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં એનો વર્ગ થાય, તો સૌથી પહેલાં પહેલું પદ કયું છે? તો કે ચાર રૂટ થ્રીનો વર્ગ માઇનસ ટુ સૂત્રના, પછી તમારું એ જે છે એ લખો, પછી લખીએ આપણો બી અને પછી પ્લસ, પછી છેલ્લું પદ એટલે કે તમારું જે આ જે પદ તમને આપેલું છે એનો વર્ગ. તો આપણે લખીએ થ્રી રૂટ ફાઇવનો વર્ગ. ઓકે, હવે શું કરવાનું? તો કે આનો વર્ગ કરવાનો. કઈ રીતે? તો કે જો ચોકે ચોકે સોળ અને રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી શું આવી જાય? ત્રણ. તો સોળ તેરી અડતાલીસ થાય, માઇનસ ચાર દુ આઠ, આઠ તેરી ચોવીસ, રૂટ થ્રી ગુણ્યા રૂટ ફાઇવ પાંચ તેરી રૂટ પંદર પ્લસ ત્રણ તેરી નવ, રૂટ ફાઇવ ગુણ્યા રૂટ ફાઇવ શું થઈ જાય? પાંચ. તો ત્રણ તેરી નવ પંચા પિસ્તાલીસ જવાબ આવ્યો. ચલો હવે આ પણ પ્લસમાં છે, આ બી પ્લસમાં છે, તો બંનેનો કરીએ આપણે સરવાળો, બરાબર? તો કેટલો જવાબ આવશે?
ત્રાણું માઇનસ ચોવીસ રૂટ પંદર. આ જે આવ્યો એ તમારો જવાબ આવી ગયો, બરાબર? આ રીતે તમારો પ્રશ્ન નંબર એક થશે. હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર બે. તો કે જે તમને કંઈક આવો આપ્યો છે. ઓકે, ચલો પહેલા કાઢી નાખીએ. એમાં તમને કંઈક આવું આપેલું છે કે પ્રશ્ન નંબર બેમાં ટુ પ્લસ રૂટ થ્રી એના છેદમાં ટુ માઇનસ રૂટ થ્રી આપેલા છે. એનું તમારે શું કરવાનું છે? તો કે છેદનું સમીકરણ કરવાનું છે. છેદનું સમીકરણ કરો. ચલો હવે આપણે કરીએ. તો કે છેદનું સમીકરણનો મતલબ શું થાય? તો કે જે છેદમાં આપેલી છે કાંઈ પણ સંખ્યા, જો એ માઇનસમાં હોય તો બાજુમાં તમારે ઉપર નીચે બંનેને પ્લસમાં ગુણવાની. કઈ રીતે? ટુ પ્લસ રૂટ થ્રી એના છેદમાં ટુ માઇનસ રૂટ થ્રી જો આપેલું હોય તો એને ગુણીએ આપણે, આ પ્લસમાં કિંમત અહીંયા આપણે ગુણવી પડે. એ ટુ પ્લસ રૂટ થ્રી એના છેદમાં ટુ પ્લસ રૂટ થ્રી, બરાબર? ચલો એની પછી તો કે હવે શું કરીએ આપણે? તો કે આ જે છે એનો પહેલાં આખા કૌંસ સાથે ગુણાકાર કરવાનો. તો શું થાય? તો કે બે પહેલાં આમ લખવાના, પછી આખો કૌંસ અથવા આખું જે છે રકમ એ two plus root three, plus છે તો પ્લસ કરીએ, રૂટ થ્રી, પછી લખો ટુ પ્લસ રૂટ થ્રી એના છેદમાં, ચલો બે દુ ચાર, રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી શું આવી જાય? ત્રણ, માઇનસ પ્લસ માઇનસ આવી ગયા. હવે આનો ગુણાકાર કરતા જઈએ, બે દુ ચાર plus two root three plus two root three, ત્રણ ગુણ્યા ત્રણ કેટલા આવી જાય? ત્રણ. એના છેદમાં આવ્યા ચારમાંથી ત્રણ જાય એક, તો હવે છેદમાં એક લખવાની કંઈ જરૂર છે નહીં, બરાબર? ઓકે, ચાર ને ત્રણ સાત, બે ને બે ચાર રૂટ થ્રી, છેદમાં એક લખવાની કંઈ જરૂર નથી. તો આ જે આવ્યો એ તમારો શું આવી ગયો? જવાબ આવી ગયો, બરાબર? એની પછીનો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ.
એમાં પણ આપણને એવું જ કંઈક કીધું છે, આની જેવો જ પ્રશ્ન છે કે ત્રણ રૂટ પાંચ પ્લસ ત્રણ રૂટ પાંચ પ્લસ રૂટ થ્રી, એની પછી છેદમાં શું આપેલું છે? Root five minus root three, root પાંચ માઇનસ રૂટ થ્રી, બરાબર? આ આમાં તમને સેમ આ જ પ્રશ્ન પૂછેલો છે કે છેદનું સમીકરણ કરો, સમીકરણ કરો. તો આમાં પણ આપણે શું કરવાનું? એ જ રીત કરવાની. ચલો, ત્રણ રૂટ પાંચ પ્લસ રૂટ થ્રી, એના છેદમાં જે છે એ લખીએ કે રૂટ પાંચ માઇનસ રૂટ થ્રી, એને ગુણ્યા આ જે રકમ છે એ માઇનસમાં આપેલી છે તો બાજુમાં આપણે એને પ્લસમાં ગુણાઈ નાખીએ ઉપર નીચે, રૂટ પાંચ પ્લસ રૂટ થ્રી એના છેદમાં રૂટ પાંચ પ્લસ રૂટ થ્રી થઈ જાય એવું. ચલો, હવે આ જે છે એને આખા કૌંસ સાથે ગુણાવીએ તો થ્રી રૂટ ફાઇવ કૌંસ root five plus root three, plus છે તો પ્લસ કરીએ, રૂટ થ્રી થ્રી સાથે આ જે આખી રકમ છે એને ગુણાવીએ તો root five plus root three એના છેદમાં રૂટ પાંચ ગુણ્યા રૂટ પાંચ શું થઈ જાય? પાંચ. રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ ત્રણ, નિશાની કઈ મૂકવાની? માઇનસ પ્લસ શું થાય? માઇનસ, તો નિશાની આવશે માઇનસ. ચલો હવે જોઈએ, પચો પચો પચીસ આવી જાય, ત્રણ આમને આમ, ઓકે. પછી બાજુમાં ત્રણ રૂટ પાંચ ગુણ્યા રૂટ થ્રી કરો તો શું આવી જાય? પ્લસ થ્રી, પાંચ તેરી પંદર, પ્લસ રૂટ પાંચ ગુણ્યા રૂટ ત્રણ તો રૂટ પંદર પ્લસ ત્રણ પ્લસ સોરી રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી શું આવી જાય? ત્રણ આવી જાય, બરાબર? ચલો એક જ મિનિટ, રૂટ પાંચ ગુણ્યા રૂટ પાંચ પાંચ થાય ને, પાંચ તેરી પંદર, અહીંયા જવાબ આવશે પંદર, આ રીતે થશે, બરાબર? પછી છેદમાં લખીએ આપણે પાંચમાંથી ત્રણ કાઢો કેટલા આવી જાય? બે આવી જાય, એ લખીએ. ઓકે, હવે શું કરીએ? પાંચ અને ત્રણ કેટલા થાય? પાંચ અને ત્રણ અઢાર, પ્લસ ત્રણ અને એક ચાર રૂટ પંદર એના છેદમાં બે, બરાબર? હવે આપણે એક કામ કરીએ, આ જે છેદમાં બે છે આ બંનેને આપી દઈએ. ચલો કે અઢારના છેદમાં બે પ્લસ ચાર રૂટ પંદરના છેદમાં બે, પંદર નવ્વા સોરી બે નવ્વા અઢાર, બે દુ ચાર, તો કેટલો જવાબ આવ્યો? નવ પ્લસ ચાર રૂટ પંદર. આ થઈ ગયો તમારો જવાબ, બરાબર? જ્યારે તમને એવું પ્રશ્ન પૂછવામાં આવે કે છેદનું સમીકરણ કરો, ત્યારે તમારે એક વસ્તુ યાદ રાખવાની કે જે સંખ્યા અહીંયા આપી છે, બરાબર, એ જ સંખ્યાને ઉપર નીચે અંશ અને છેદમાં પ્લસ કરીને તમારે ગુણાવાની રહેશે, બરાબર? ઓકે, આ દાખલાઓ તમારા અહીં પૂર્ણ થયા. આની પછીનો દાખલો જોઈએ. પ્રશ્ન નંબર ચાર. ઓકે, અહીંયા બે છે ને, તો અહીંયા બે આવશે, બરાબર? એટલે જવાબ આવશે નવ પ્લસ ટુ રૂટ પંદર, બરાબર? મેં ચાર લખ્યા હતા, એને બે આવશે, કેમ કે આપણે છેદ ઉડે ને, બે દુ ને ચાર થઈ ગયું. ચલો, એની પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર ચાર. એમાં શું કીધું છે આપણને? જો કે એક પોઈન્ટ ચોત્રીસ છે, એમાં કેટલી સંખ્યા બેવડાય છે? તો કે એમાં એક જ સંખ્યા બેવડાય છે, જે ચારને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવો. ઓકે, સ્વરૂપમાં દર્શાવો. સાવ સહેલો દાખલો. પહેલા તમારે જોવાનું કે કેટલી સંખ્યા અહીં બેવડાય છે, તો અહીંયા એક જ સંખ્યા જ બેવડાય છે, તો આપણે એક ઝીરો વાળી સંખ્યા સાથે એને ગુણવાના, બરાબર? આપણે અહીંયા લખીએ, ચલો, કે ધારો કે એક્સ બરાબર એક પોઈન્ટ ત્રણ, ચાર જે છે એ વારંવાર બેવડાય છે, તો આપણે શું લખીએ? ચાર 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 ચાર, આવું લખી શકીએ, અનંત સુધી હશે, બરાબર? કે એક્સ બરાબર આ કિંમત છે એવું આપણે લખીએ. પછી તો કે હવે બીજી વાર આને લખી દઈએ આનું આ, કે એક્સ બરાબર એક પોઈન્ટ આ થશે છેક સુધી. હવે લખીએ કે બંને બાજુ દસ વડે ગુણતા. જો તમે બંને બાજુ દસ વડે ગુણો, સોરી, બંને બાજુ દસ વડે ગુણો છો, શા માટે? કારણ કે અહીંયા એક જ સંખ્યા બેવડાય છે એટલા માટે, બરાબર? દસ વડે ગુણીએ તો અહીંયા આવ્યા દસ એક્સ, અહીંયા શું થશે? એક પોઈન્ટ આ બાજુ ખસી જાય તો તેર પોઈન્ટ આવી રીતે થઈ જાય છેક સુધી.
બરાબર ને? ઓકે, પછી શું કરશો તમે? તો કે આ જે સંખ્યા તમને આપેલી છે એમાંથી તમારે તમે જે ધારેલું એક્સ છે એ તમારે બાદ કરવાનું. એટલે હવે કયું સ્ટેપ લખવાનું? તો કે તેર પોઈન્ટ માઇનસ એક્સ બરાબર તમે શું ધાર્યું હતું? એક પોઈન્ટ ત્રણ, બરાબર? ચલો બાદ કરી દો, જોઈએ તો કેટલા વધે છે જોઈએ. તેર પોઈન્ટ ચુમ્માલીસ ચુમ્માલીસ એને માઇનસ, પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જરૂરી છે, એટલે એક પોઈન્ટ ત્રણ, પછી આ રીતે કરીએ બાદ બાકી, એક પોઈન્ટ અહીંયા બે અને એક, બાર પોઈન્ટ દસ ઝીરો ઝીરો આવ્યા ને, બસ એ જ અહીંયા લખવું. કેટલો જવાબ આવ્યો તમને? એ જવાબ આવ્યો એ આપણે લખીએ બાર પોઈન્ટ એક, પાછળના ઝીરો લખવાની જરૂર છે એ નહીં, બરાબર? હવે એમાં તમે શું બાદ કર્યું? તમે ધારેલું એક્સ બાદ કર્યું, બરાબર? તો આ જે છે એને પ્લસ હું એક્સ કરી દઉં તો મને આની આ જ કિંમત અહીં મળી જાય, બરાબર ને? ચલો, બાર પોઈન્ટ એક પ્લસ એક્સ, પ્લસ એક્સને આ બાજુ મોકલો તો દસ એક્સ માઇનસ એક્સ બરાબર બાર પોઈન્ટ એક, બરાબર? કેટલા વધ્યા? તો કે નવ એક્સ વધ્યા. તો મારે તો એક્સની કિંમત જોઈએ છે ને, તો એકસો ને જો બાર પોઈન્ટ એક ભાગ્યા નવ આવે તો મારે આ પોઈન્ટને હવે દૂર કરવો છે, તો શું કરવું? તો કે એક પછી પોઈન્ટ છે નો એક ઝીરોવાળી સંખ્યાને નીચે મૂકી દો, તો નવ ગુણ્યા દસ કેટલો તમારો જવાબ આવ્યો? એકસો એકવીસના છેદમાં સો. આવો તમારો જવાબ થાય. એની પછીનો પ્રશ્ન જોઈએ. એમાં આ જ રીતે કીધું છે કે ભાઈ તમારે શું કરવાનું છે? પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવવાનું છે. કોને? ત્રણ પોઈન્ટ બાવનને. ઓકે, પ્રશ્ન નંબર પાંચ કે ત્રણ પોઈન્ટ બાવનને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવો. જો હવે પાછું આપણે જોવાનું કે અહીં કેટલી સંખ્યાઓ બેવડાય છે, બરાબર? જો અહીંયા એક સંખ્યા બેવડાતી હતી તો આપણે એક ઝીરોવાળી સંખ્યા વડે બંને બાજુ ગુણી નાખ્યા. તો કે અહીંયા તો બે સંખ્યા બેવડાય છે, તો આપણે બંને બાજુ સો વડે ગુણવાના. તો સૌથી પહેલાં તો ધારો કે એક્સ બરાબર ત્રણ પોઈન્ટ જો બાવન બેવડાય છે, બરાબર? તો આપણે બાવન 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 એમ લખી શકીએ ને? ધારી લીધું. ચલો હવે એક્સ જે ધારેલું છે એ લખીએ.
હવે આપણે શું કરીએ? તો કે લખીએ કે બંને બાજુ સો વડે ગુણતા. આપણે બંને બાજુ શું કરી નાખીએ? સો વડે ગુણી દો જોઈએ. તો કે સો ગુણ્યા એક્સ એટલે સો એક્સ. પછી અહીંયા જો તમે ગુણાવશો સોને તો કેટલા પછી પોઈન્ટ આવે? તો કે એ હવે આપણે જોઈએ તો કે જો આપણે ત્યાં સો વડે ગુણાવીએ છીએ તો એક અને બે ત્રણસો ને બાવન પોઈન્ટ બાવન બાવન એ રીતે આવે પોઈન્ટ, બરાબર? હવે આપણે આમાંથી આપણે ધારેલું એક્સ બાદ કરીએ તો ત્રણસો બાવન પોઈન્ટ બાવન બાવન એવું થાય ને? આપણું ધારેલું એક્સ ક્યાં છે? અહીંયા. ચાલો એ બાદ કરી દો, પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ. તો અહીંયા બધે તો ઝીરો આવી ગયા. ઓકે, હવે અહીંયા જોઈએ, અહીંયા એવા બાર તો વૈધા નવ, અહીંથી લીધો દસકો એટલે અહીંયા એવા ચાર, ત્રણસો ને ઓગણપચાસ આવ્યા. ચાલો એ લખીએ તો કે અહીંયા આવ્યા ત્રણસો ને ઓગણપચાસ. શું બાદ કર્યું? તમે ધારેલું એક્સ. તો આ સંખ્યા લાવી હોય તમારે એમાં શું ઉમેરવું પડે? એક્સ. એક્સને આ બાજુ લાવવું તો સો માઇનસ એક્સ બરાબર ત્રણસો ને ઓગણપચાસ. તો નવ્વાણું એક્સ બરાબર ત્રણસો ને ઓગણપચાસ. તો એક્સ બરાબર ત્રણસો ઓગણપચાસના છેદમાં નવ્વાણું. આ જે એવો એ તમારો જવાબ આવી ગયો, બરાબર? એની પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર છ. એ જોઈએ. એમાં તમને એવું કંઈક આપ્યું છે કે ભાઈ સાદું રૂપ આપો અને તમને શું પૂછ્યું છે? તો કે કૌંસમાં ત્રણ પ્લસ રૂટ પાંચ અને બીજું આપ્યું છે કે ચાર માઇનસ રૂટ અગિયાર. આમાં તમારે કંઈ જ કરવાનું નથી, માત્ર ગુણાકાર કરવાનું. કઈ રીતે? જો ત્રણ છે તો પહેલાં લખો ત્રણ, બરાબર ને? આખું કૌંસ આમને આમ મૂકી દો બાજુમાં, ચાર માઇનસ રૂટ અગિયાર, બરાબર? પછી અહીંયા આપણે આની સાથે આનો ગુણાકાર કરીએ છીએ ને, તો ત્રણ લખ્યા પછી આખો કૌંસ મૂક્યો, પછી પ્લસ છે તો લખીએ પ્લસ, રૂટ પાંચ છે તો રૂટ પાંચ, આખો કૌંસ લખી દઈએ, ચાર માઇનસ અગિયાર થઈ ગયો ને ગુણાકાર આ કૌંસનો આ કૌંસ સાથે, બરાબર? ચલો હવે ચાર પહેલાં આની સાથે ગુણાકાર કરવાનો અને પછી આની સાથે. ઓકે, ત્રણ ચોક બાર માઇનસ ત્રણ ગુણ્યા રૂટ અગિયાર આમને પ્લસ રૂટ પાંચ ગુણ્યા ચાર, ચાર રૂટ પાંચ માઇનસ રૂટ પાંચ ગુણ્યા અગિયાર, ગુણાકાર કરો શું આવે? રૂટ પંચાવન, કેમ કે અગિયાર પંચા પંચાવન થાય, બંને રૂટમાં છે તો તમે એનો ગુણાકાર કરી શકો છો. બસ આમાં હવે કંઈ સામાન્ય દેખાય છે તો કે નહીં? બસ આ જ તમારો દાખલો અહીં પૂર્ણ થયો. હવે કોઈ દાખલો છે નહીં. બસ તમારા વિભાગ બીના પ્રકરણ નંબર એકમાં આટલા જ દાખલાઓ છે. જો તમને આમાં કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો તમે આ મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.